thirty ફર્સ્ટના ઉજવણી અન્વયે આપણા પશ્ચિમ કચ્છ જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આપણા રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને આપણા પશ્ચિમ કચ્છના એસપી શ્રી વિકાસ સુંડે સાહેબ નાઓએ તમામ અધિકારીઓ સાથે મિટિંગ કરેલ છે અને અલગ અલગ ટીમોની રચના કરી છે અને આ બાબતે શું શું કાર્યવાહી કરવી જોઈએ કે જેથી કરીને આ પાંચ સાત દિવસ છે એ ખૂબ જ શાંતિથી પસાર થાય, લોકો આનંદ ઉલ્લાસથી એ પોતાના પ્રસંગોને ઉજવી શકે અને તેમ છતાંય કોઈ ઘટના ન બને તે માટે ખાસ જે પાંચ સાત મુદ્દાઓ છે એની અંદર ખાનગી પાર્ટી પ્લોટો છે કે ખાનગી ફાર્મ હાઉસ છે ત્યાં કોઈ દારૂ પી અને આવા દુષ્કૃત્યો ન કરે એ માટે ખાસ એલસીબી એસઓજીની ટીમ ખાનગી રીતે તપાસ કરી રહી છે. બીજા નંબરની અંદર જે શહેરી વિસ્તાર છે એમાં કોઈ રોમિયોગીરી કે એવી જે ટેવવાળા ઈસમો છે એની ઉપર સી ટીમની નિગરાની છે. સી ટીમ સતત બધા વિસ્તારમાં આ બાબતે કાર્યરત છે. તેઓને પણ સૂચના આપણા એસપી સાહેબે આપેલી છે. સાથે સાથે જે જગ્યાએ welcome two zero two ફાઇવની જે પાર્ટીઓ યોજાય છે કે જ્યાં મોટી સંખ્યામાં માણસો ભેગા થવાના હોય એ જગ્યાએ ખાનગી ડ્રેસની અંદર એલસીબી, એસઓજી અને ડીસ્ટાફ તૈનાત રહેશે. ત્યાં કોઈ પણ એવું કોઈ આલ્કોહોલિક વ્યક્તિ જોવા મળશે તો એની ઉપર સીધી કાર્યવાહી કરી અને ગુનો દાખલ કરવામાં આવશે, જેથી આવી ઘટનાઓ કોઈ ગંભીર ઘટનાઓ બનતી અટકી શકે. આ ઉપરાંત જે સિટીના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ છે ત્યાં અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ છે અને એ તમામ ટીમોને બ્રીથ એનાલાઇઝર સાથે સો ટકા વાહન ચેકિંગ થાય, અંદર બેઠેલા ઈસમો કોઈ આલ્કોહોલ પીને અથવા તો આલ્કોહોલની બોટલો સાથે પણ મળી આવવાની શક્યતાઓ હોય, આ એક અભિગમ સાથે વાહન ચેકિંગનું પણ આયોજન કરવામાં આવેલ છે.
તેમજ જે જાહેર સ્થળો છે, બાગ બગીચાઓ છે, પ્રતિબંધિત વિસ્તારો છે, ત્યાં યુવા વર્ગના લોકો કોઈ સુલેહ ભંગ ન કરે તે માટે તમામ પીસીઆરના ઇન્ચાર્જોને પણ સૂચના આપી છે. થાણા અધિકારીઓને આ બાબતે મિટિંગ કરવામાં આવેલ છે, તો પીસીઆર પણ તાત્કાલિક એ વિસ્તારમાં પહોંચી જશે અને સતત એનું પણ ત્યાં સુપરવિઝન રહેશે. આ ઉપરાંત કંટ્રોલ રૂમના જે નંબર છે nine double eight nine double eight four four two eight four, ફરીવાર કહું છું, nine double eight nine double eight four two eight four, એના ઉપર અથવા તો વન ડબલ ઝીરો ઉપર રિંગ કરી શકશે આવી કોઈ દહેશત જણાય તો.